એકવાર જોરદાર તાળીઓનાથી આપણે એમનું સ્વાગત કરીએ. સાથે પરમ પૂજ્ય લાલજી મહારાજનું જ્યારે આગમન થયું હોય ત્યારે એમનું સૌથી પ્રથમ અહીંયા સ્વાગત કરવા માટે અમારા ગોપીનાથજી મહારાજની જેમણે વર્ષો સુધી પૂજા કરી છે એવા વયોવૃદ્ધ તપસ્વી બ્રહ્મચારી મહારાજ શ્રી બ્રહ્મચારી સ્વામી ચંદ્ર સ્વરૂપાનંદજી સ્વામી, એમને વિનંતી કરીશ કે તેઓ શ્રી અત્રે પધારશે અને લાલજી મહારાજને પુષ્પમાલા પહેરાવી અને પ્રથમ લાલજી મહારાજનું અહીંયા અભિવાદન સ્વાગત કરશે. એ પૂજ્ય એસપી સ્વામી અને પૂજ્ય શાસ્ત્રી સ્વામી ઘનશ્યામદાસજી સ્વામી બંને સંતો પણ પધારશે. ત્યાર પછી પૂજ્ય કોઠારી સ્વામી વિશ્વલોકદાસજી સ્વામી તેઓ શ્રી પધારશે અને લાલજી મહારાજને હાર પહેરાવી લાલજી મહારાજનું અભિવાદન કરશે. શાસ્ત્રી સ્વામી હરિશિવદાસજી સ્વામી, પૂજ્ય શાસ્ત્રી સ્વામી હરિચંદ્ર પ્રકાશદાસજી સ્વામી, કોઠારી સ્વામી વિશ્વસ્વરૂપદાસજી સ્વામી, પૂજ્ય ગવિયા સ્વામી બાલકૃષ્ણદાસજી સ્વામી, પૂજ્ય શાસ્ત્રી સ્વામી કૃષ્ણ પ્રકાશદાસજી સ્વામી કેપી સ્વામી, પૂજ્ય ઈશ્વર પ્રસાદદાસજી સ્વામી, કોઠારી સ્વામી કૃષ્ણ સ્વરૂપદાસજી સ્વામી, પૂજ્ય સ્વરૂપ સ્વામી, કોઠારી સ્વામી ભક્તિનંદનદાસજી સ્વામી, તેમજ ખાસ બાંધણીથી પધારેલા પૂજ્ય ઋષિકેશ પ્રસાદ સ્વામી.
સ્વામિનારાયણ સ્વામિનારાયણ.